નમસ્કાર મિત્રો, આજે એક સવાલ દેશના રાજકારણીઓને પૂછવાનું મન થાય છે કે ગુજરાતની અંદર મહાત્મા ગાંધીજીના નામે દારૂબંધી રાખવામાં આવેલ છે અને કારણ એવું આપવામાં આવે છે કે ભાઈ, ગાંધીજીની જન્મભૂમિ હોવાથી ગુજરાતમાં દારૂબંધી છે. એ વાત અલગ છે કે ગાંધીજીએ ગુજરાતમાં દારૂબંધી રાખવાનું ક્યારે કહેલું નથી, એમને દેશમાં દારૂબંધી રાખવાનું કહેલ. પણ ચલો માની લઈએ કે આખો દેશ ગાંધીજીની વાત ના માને, આપણે ગુજરાતીઓ જ માનવાની એવું સમજીને ચાલીએ. અને જો ગાંધીજીના જન્મભૂમિ તરીકે ગુજરાતમાં દારૂબંધી રાખવામાં આવી હોય તો આજે સવાલ એ થાય છે કે ભગવાન શ્રી રામની જે જન્મભૂમિ છે એ અયોધ્યા અને ઉત્તર પ્રદેશ, તો શું રામની જન્મભૂમિમાં દારૂબંધી ન હોવી જોઈએ? શું મહાત્મા ગાંધીજી ભગવાન શ્રી રામથી પણ મોટા હતા કે ગાંધીજીના આદર્શો રામના આદર્શોથી પણ મોટા હતા? મિત્રો, આપને જ્યાં પણ ગુજરાતના કોઈ પણ નેતા મળે અથવા તો દેશના કોઈ નેતા મળે ત્યારે આ સવાલ ચોક્કસ એમને પૂછજો કે રામ મહાન કે ગાંધીજી? અને જો ગાંધીજી મહાન ન હોય રામથી અને ગાંધીજીના નામે જો ગુજરાતમાં દારૂબંધી રાખવામાં આવેલ હોય તો પછી ભગવાન રામના નામે અયોધ્યા એટલે કે ઉત્તર પ્રદેશની અંદર દારૂબંધી રાખવી જોઈએ કે નહીં? આટલો સવાલ ચોક્કસ આજના નેતાઓને પૂછજો, જેથી આપણને પણ ખબર પડે કે આ નેતાઓ શ્રી રામને મહાન માને છે કે મહાત્મા ગાંધીને. આભાર. જય ગુજરાત.